દિયોદર S B I બેંક પાછળ મહિલાના ગળામાંથી સોનાની ચીલ ઝડપ કરનાર આરોપી ઝડપાયો. દિયોદરમાં બે દિવસ અગાઉ બનેલી ચેઇન સ્નેચિંગની ઘટનામાં પોલીસે ઝડપી કામગીરી કરતા એક આરોપીને પકડી પાડ્યો છે. એસબીઆઈ બેંક પાછળ મહિલા પાસેથી સોનાનો દોરો છીનવી ફરાર થયેલા ઈસમની ઓળખ હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે થઈ હતી. દિયોદર પીઆઈ અને પોલીસ ટીમે ખાનગી બાતમીના આધારે કાશીપુરાના વિક્રમ ભાવાજી ઠાકોરને ઝડપી લીધો છે. આરોપી પાસેથી ગુનામાં વપરાયેલી મોટરસાયકલ અને નવ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામનો સોનાનો દોરો કબજે કરાયો છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પોલીસ હવે આરોપી કોઈ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે નહીં તેની તપાસ હાથ ધરી છે. Report by Dilipsinh Rajput, Vav Tharad.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.